નમસ્કાર મિત્રો, હું છું દિલીપ ગઢવી, એડવોકેટ, ગુજરાત હાઈકોર્ટ. મિત્રો, રિસન્ટલી એક સાયબર ફ્રોડની નવી રીત સામે આવી છે કે મિત્રો, તમારા મોબાઈલની ઉપર એક એવો મેસેજ આવે છે કે તમારા વિરુદ્ધની અંદર સો એન્ડ સો કોર્ટની અંદર એક કેસ ફાઇલ થઈ ગયો છે અને એ કેસના રિલેટેડ તમારે સમન્સ આવ્યું છે અને સમન્સ ડાઉનલોડ કરવા માટે તમને એક લિંક આવે છે કે આ લિંક ઉપર ક્લિક કરો અને સમન્સ ડાઉનલોડ કરો. તો મિત્રો, જ્યારે તમે લિંક ઉપર ક્લિક કરો છો ત્યારે તમારા ફોનનો બધો એક્સેસ એ લોકો જોડે જતો રહેશે, ઇન્ક્લુડિંગ એ લોકો તમારો ઓટીપીનો એક્સેસ પણ લઈ શકશે અને એ રીતે તમારા બેંક એકાઉન્ટની અંદરથી ટ્રાન્ઝેક્શન કરી અને તમારું બેંક એકાઉન્ટ એ લોકો ખાલી કરી શકે છે. તો મિત્રો, આ પ્રકારનો તમને કોઈ પણ મેસેજ આવે કે તમારા વિરુદ્ધની અંદર કેસ ફાઇલ થયો છે અને સમન્સ ડાઉનલોડ કરવા માટે તમે આ લિંક ઉપર ક્લિક કરો, તો આવી કોઈ લિંક ઉપર ક્લિક કરવી નહીં, નહીં તો તમારા બેંક એકાઉન્ટ જે છે એ ખાલી થઈ જશે. આ મેસેજને વધુમાં વધુ લોકો સુધી શેર કરો, જેથી કરીને વધુમાં વધુ લોકોને આપણે આ પ્રકારની જે સાયબર ફ્રોડની નવી રીત આવી છે એનાથી જાગૃત કરી શકીએ. આશા રાખું છું કે આ વિડીયો તમને ઉપયોગી થશે. જય હિન્દ, જય ભારત.